ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારના સાડા નવ વાગે. અડધું કામ કર્યું છે, અડધું બાકી છે. બીજું તો શું, બધું સાફ સફાઈ કરી દીધી અને ઘરમાં અડધું કામ કર્યું ને અડધું બાકી છે ને હવે કરી દઈએ બધું કામ. ચલો, અને અમારા પ્લેટફોર્મ પર તો રોજનું એના એ જ, જો આ આવું જ છે પ્લેટફોર્મ પર. હવે બધું સાફ કરી દઈએ. એક ઉંદેડી આવી છે ફ્રીજ નેચર, હવે એને નીકાળવી પડશે, પણ મારા એકલાથી તો નીકળે ને, એટલે હવે મોહનને આવી કતો દક્ષુને આવી હોજે તાણ જ નીકળે. નીકળતી નહીં, બહુ મથે પણ નીકળતી નહીં, એટલે હવે નીકળશે. નહીં નીકળે તો કંઈ વાંધો નહીં, ફર્યા કરશે ઘરમાં. ચલો કામ કરીને મળીએ પછી. બપોરના વાગી ગયા છે સાડા બાર અને જો ભાખરી શેકું છું. ભાખરી કરી, રોટલા કર્યા, રોટલી કરી. લોટ પડે તો રાતનો ભાખરીનો, તે બે ભાખરી કરી દીધી. ભાખરી આપણે શેકાઈ જઈ જો મસ્ત. અને રોટલી કરી અને બાજરીના રોટલા કર્યા સાહેબ માટે. અને શાક બનાવીશું મિક્સ, બધું ફુલાવર, કુબી એ બધું મિક્સ જ. અને હજુ તો ખાવાવાળા ફોન કરે પણ ખાવાવાળા આવ્યા નહીં, એટલે હવે રસોઈ તો થઈ જાય પણ ખાવાવાળા આવ્યા નહીં. હવે રાહ જોઈએ છીએ, સાડા બાર થવા આવ્યા છીએ પણ હજુ આવ્યા નહીં. બધું કામ તો હવાનું કરી દીધું. આજ તો હવાનો વીડિયો હવે જ બનાવું છું. વહેલા વીડિયો બનાવે જ નહીં, વચ્ચે કામનો ને એવો કશો વીડિયો બનાવે નહીં, પણ તમને તમે કંટાળો એટલે ના બનાવે વીડિયો કામનો ને એવું, કારણ કે રોજ કે રોજ એના એ જ કામ ને રોજ એના એ જ બતાવવાનું ને એવું થાય, એટલે ભાઈ ના બનાવ્યો આજ. તો એ ઘેરના ઘેર રહું એટલે આવા જ બનશે વીડિયો તો, પણ શું કરો, બનાવવાનું. સપોર્ટ કરતા રહેજો, બીજું તો શું કહું. આવા વીડિયો જોજો, લાઈક કરજો, શેર કરજો ને સપોર્ટ કરતા રહેજો બધા. ઓમ ફર શું તારા આ ના વાળું થયું, પાછળ ફર.
અલ્યા, સંડાસમાં થયો. સંડાસમાં જતો થયો લાગે.
ના વાળું કરીને આયા ભાઈ,
એટલે સંડાસમાં પેલું નહીં ચકલી ઉપર ઈકન ટેકો લઈને ઊભો તો તે.
ચૂનો લાગ્યો છે, ચૂનો લાગી ગયો. અને દગો પેલા છો જે ભાઈ મોહન કુંવર, મોહન કુંવર, મોહન તું અમને છેતરી ગયો બકા.
કશું છે
કાલ કે મારે મોરૈયો નહીં ખાવતો, મોરૈયો ખાધો, ચાર કેળા ખાઈ ગયો દક્ષુ, પણ કે મને ભૂખ નહીં તા પપ્પાને એમ કહેતો હતો દક્ષુ. હે મોહન, તું અમને છેતરી ગયો.
આજ માથું બહુ દુખે.
તારા રોજ કોકના કોક પ્રોબ્લેમ હોય. એક દાડો પગ દુખી, એક દાડો પગ દુખી છે, એક દાડો માથું દુખે છે, એક દાડો શરીર દુખે છે.
નહીં, तीન દિવસથી ચાલુ જ છે. પૂરું શરીર કમ દુખ, આ શરીરમાં પગ મૂક્યો તો માથું બહુ દુખે આજે.
કાલ ચક્કર આવતા હતા. તારા રોજ એક તો પ્રોબ્લેમ હોય સચ. ભાઈ, ખાધું ખાધું બેટા?
બોલો. હાવ.
મજા આવી ખાવાની? અને આપણા પેલા કુંવર હજુ ખોઈ.
હમ.
મોહન, કેવું લાગ્યું ખાવાનું? હમ સારું લાગે ને?
હા.
ચમ બોલતો નહીં?
આજ માથું દુખે છે.
માથું દુખો? ચા પી લેજે જઈ, એટલે માથું દુખતું બંધ થઈ જશે. ફોન ઓછો જોવાનો, ફોન જોવો ને એટલે દુખાતું હોય માથું.
ફોન તારો જોતો જ નહીં લાગે.
જય શ્રી કૃષ્ણ.
હવ, જય શ્રી કૃષ્ણ.
ખરા બપોરે ને, બપોરના બે વાગે.
ભગવાનનું તો આખો દાડો લેવાય, ચોવીસ કલાક લેવાય. રાતે ઊંઘતી વખતે લેવાય, ઊંઘમાં યાદ આવે તો લેવાય.
સાચી વાત. જો સાહેબ, મિક્સ શાક. મિક્સ શાકમાં તો રસો રસો એક બાજુ જતો રહ્યો, શાક એક બાજુ જતું રહ્યું. કેવું સાહેબ શાક?
હમ, સારું.
મીઠું ઓછું હોય શાકમાં.
સારું.
તમારે તો અમે મીઠું ઓછું જ જોવે ને, એટલે ચાલે. ખાવા બેઠે ને હું જોડે બેઠી યુવાના. જો સાહેબ ખાવા બેઠે, હું બે યુવાના જોડે. ખાવા ચાલવું પડે ને, પતિની સેવા કરવી પડે ને, એટલે બેઠી હું ને. પતિદેવ પતિદેવ હસી, કોઈ દાડ નહીં હસી, ના ચાલવા બેઠી એટલે હસી. ના ના હોય એટલે સાચું બોલો, કોઈ દાડ નહીં આવતી?
સારી હોય.
રોજ નહીં આવતી, પણ કોક દાડ તો આલું જ છું. પણ તમે આવો જ બે વાગે, પછી હું કોમ કરી કરીને કંટાળું નહીં? એટલે થાક્યું હોય ને, સવારે ઉઠી હોય છ વાગ્યાનું કોમ કરતી હોય, અત્યારે બે વાગ્યા સુધી કોમ કરવાનું, પછી થાક લાગે એટલે પછી ખાવા જાતે જ ખાવાનું લઈ લો. પછી બહુ સેવા ના કરાય. બધા એવું કહે બૈરા તો ઘેર હું કોમ હોય, બૈરો ઘેરના ઘેર હું કરતો હોય. જો બૈરો ઘેરના ઘેર કરતો હોય ને તો બપોરના અઢી હવા બે થયા, હજુ તો હું નવરી નહીં પડે, હજુ પોતું બાકી છે. હાલ જ સાહેબ ખાધું, ખાઈને હવે એ ઊંઘવા ગયા ને હજુ મારે વાસણ ઘસ્યા મેં. જો વાસણ તો આખું પોચરું ભરી, જો વાસણ ઘસ્યા અને હજુ તો પોતું તો બાકી છે રસોડામાં. બહાર તો કરી દીધું પણ રસોડામાં બાકી છે, તે હવે રસોડામાં પોતું કરી દઉં. અને હજુ તો કપડાને એવું જ લેવાનું, કપડાને એવું જ નહીં લેવું, મોડે લે હોદના આવો. મને થાક લાગ્યો છે તે હવે હોદના લઈ, પહેલાં પોતું કરી દઉં આટલું રસોડામાં ખાધું એટલા. અઢી વાગી ગયા કોમન કોમન મારતો કશે ત્યાં. હેડો હવે પોતું કરીને પછી આરામ કરીએ.
જો છેલ્લું પોતું થાય છે હવે, બધું કામ કરી દીધું, હવે છેલ્લી વારનું પોતું કરું છું. હવે આર્યે આ આ ગોઠમડો મોહન લાવ્યો શાક કરવા, પણ હવે આનું શાક કરતાં મને આવડતું નહીં. તે રોજ એક બે એક બે હું ખાઉં છું, શાક તો મને કરતાં આવડતું નહીં. હવે આનું શાક શીખર કઈ રીતે થાય એ ખબર નહીં. હવે જો ગોઠમડા સીએ બધા પાકી જાય મસ્ત, પણ હવે શાક કરતાં આવડતું નહીં મને. એલોવેરાનું તો ફૂલ આવ્યું હતું, તે ફૂલ તો બધું ખરી ગયું. જો ફૂલ બધું ખરી ગયું બધું. આ એક ડાળી રહી છે એલોવેરાની. પેલી પેલી ગાડી રહી ને એનો તડકો ઠેડે ઠેઠ મારા ઘરમાં પડ્યો હે, ઠેઠ સુધી એ ગાડીનો તડકો, આ ગાડીનો જો અહીંયા થઈને હેડો પદનાનો ટાઈમ થઈ ગયો. એનો ઇસ્ત્રીવાળા કપડાં લેવા જઈએ છીએ આપણો. જો ઇસ્ત્રીવાળાને તો ઇસ્ત્રીવાળા તો પહોંચી જવા આવ્યા છીએ. હવે થોડું આગું છે. ઇસ્ત્રીવાળા કપડાં લઈને આવીને હજુ તો ઘેર તો બધું કામ બાકી છે. ચા પાણી કર્યા અને બીજું તો કામ બાકી છે, ત્યાં અહીં કરીએ. પહેલાં ઇસ્ત્રીવાળા કપડાં લઈ આવીએ. ઇસ્ત્રીવાળાને તો જઈને આવ્યા, પણ ઇસ્ત્રીવાળા ભાઈ તો ના પાડી કે નહીં કરે એવું કહે છે, એટલે પાછી આવી. હવે ઘેર જઈએ, બગીચામાં થઈને આવી, પાછી જઈને આવી હું. એટલે હવે ઘેર જઈને ઘરનું કામ કરી દઈએ. એને ના પાડી કે નહીં હવે કાલ લઈ જજો કે મારે બહુ ભીડ છે, એટલે ના પાડી. એટલે હવે પાછી આવીશું. હવે ઘેર જઈને કામ કરીએ. ચલો ઘેર જઈને મળીએ. સાહેબ બપોરે કરિયાણું લાવ્યા હતા, કાલ કરવાનું નાસ્તાનું ને એ બધું, તેના માટે કરિયાણું લાવ્યા છે. ત્યાં બધું ભરી કાઢીએ એક ડબ્બામાં બધું કમ્પ્લીટ. અને એના માટે જો મેં મસાલો બી તૈયાર કરી દીધો. જો જીરું, ધાણા, તમાલપત્ર, તજ, સૂકા મરચાં, લવિંગ, મરી એ બધું શેકી કાઢ્યો, અંદર વરિયાળીને બધું નાખી. અને હવે આને હે ને થોડી વાર ઠંડુ પડવા દેવાનો. શેકી દીધો મસ્ત, એની સુગંધ એટલી મસ્ત આવે છે ને. આ બધું શેકી કાઢ્યું છે. હવે આને ઠંડુ કરી અને અંદર પછી થોડું મરચું, ચાટ મસાલો અને પાણીપુરી મસાલો અને સંચળ પાવડર એ બધું નાખી અને મિક્સરમાં ક્રશ કરી દેવાનું અને એનો પાવડર બનાવી દેવાનો કાલ મસાલા માટે.
એટલે મસાલો કમ્પ્લીટ તૈયાર કરીને મૂકી દીધો છે. હવે શેકાઈ તો જશે, ઠંડો હજુ તો ગરમ છે, ઠંડો થાય એટલે પછી એનો મિક્સરમાં ક્રશ કરી દઈએ. શેકી દીધો છે. પહેલાં આપણું આ બધું ભરી દઈએ આ ટોકરમાં, ધાણા જીરું પાવડર ને મેદો ને મીઠું ને મરચું ને ગરમ મસાલો ને મરી, અરે જીરું ને તલ, લસણ, આંબલી, અડદ દાળ વડા, પેલું દહીંવડા બનાવવાના છે એટલે અડદની દાળ તો જોવો જ, એટલે દહીંવડા બનાવવાના છે. અને સૂકા મરચાં, દહીંવડા માટે તો બુરું ખાંડ જોવો જ, એટલે બુરું ખાંડ લાવી દીધી. અને પાણીપુરી મસાલો છે. બધું ભરી અને મૂકી દઈએ અને પછી પેલું ઠંડુ થાય એટલે એને હજુ તો વધનાના કેટલા સાડા છ થયા છે હજુ. આ બધું ભરી કાઢ્યું અને પેલા તો શેકી દીધું છે બધું. હવે ઠંડુ થાય એટલે પછી એને મિક્સરમાં ક્રશ કરી દઈએ. બાજુ ખીચડી મૂકી દીધી વઘારેલી, બધું મીક બધું શાક નંખીને, એટલે રજવાડી ખીચડી, વેજીટેબલ ખીચડી કે રજવાડી ખીચડી જે કહેવું હોય. અને એક બાજુ જો આર્ય દળાય છે, આર્ય જે શેકીને મૂકી દઉં ને એ આટલું દળાય છે, આટલું દળ આટલું દળ્યું છે જો, અને એક દળવાનું બાકી છે આટલું. આ ચાલુ કરો મિક્સર. આપણો મસાલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો જો એકદમ. આમાં બી પાણીપુરી મસાલો અને થોડું મરચું અને સંચર પાવડર એટલું નાખી અને પછી મિક્સ કરી લીધું. એટલે જો કેટલો મસ્ત મસાલો તૈયાર થઈ ગયો છે. આ દહીંવડામાં દહીંવડા બનાવવાનો ને એમાં આ મસાલોનો ઉપયોગ કરવાનો. હજુ આમાં ચાટ મસાલો નાખવાનો છે, પણ થોડી થોડી વાર રહીને નાખું. આપણો મસાલો મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયો જો. એક બાજુ ખીચડી પણ ચડી જાય. હવે ભાખરી કરવાની છે તે ભાખરી કરી દઈએ. રાતના વાગી ગયા છે હવા આઠ. જો હવા આઠ થયા ઘડિયાળમાં, આઠ ન બાર થઈ, પણ હજુ મારા ઘરમાં કોઈ આવ્યું નહીં. હું એકલી છું, બધું કામ કર કર કરું છું, હજુ કોઈ આવ્યું નહીં. બહાર તો જો અંધારું.
આજ તો બધા દીવા કરે, દેવ દિવાળી આ કાલ છે ને આજે છે બધા દીવા ને એવું કર્યું. જો દેવ દિવાળી તો કાલ છે. આ બાજુ તો અંધારું છે, આ બાજુ બધા દીવા કરે. તમે બે જણા શું કરો?
આ બધું લઈને આયા, કાલથી નાસ્તા ગૃહ ચાલુ કરવાનું.
મોહન,
બોલો.
કેવું છે ભાઈ તારા?
મારે ઠીક છે.
ઠીક હે.
એટલે ઠીક.
તાર લાયા કેળા ને એવું
કેલા બધા બધા લે.
તો ખયે શું અત્યારે તાર?
કેલા કેલે ખાएंगे, કેલે ખાएंगे કેલે.
મોહન,
मगज का फिर गया लगा, इसलिए ओटा फेरा लग रहा लगा रहा है नहीं मोहन?
ના.
मगज घूम गया है तेरा।
અને ફુદીનો નતો લખે ને, ફુદીનો લાવ્યો. હમ મસાલા સિંગ લાવ્યો, સેવ લાવ્યો, બધું લાવ્યો.
સરસ.
હમ.
ખાવા પીવાનું બધું પતી ગયું. આ કાલની તૈયારીઓ કરી. કાલ નાસ્તાનું કરવાનું, સવારે પાંચ વાગે ઉઠવાનું છે. પાંચ વાગે ઉઠીને ઘૂઘરા બનાવવાના છે અને દહીં વડા બનાવવાના છે, બે બનાવવાનું છે સવારે પાંચ વાગે ઉઠી. એટલે અત્યારે વહેલા ઊંઘી જઈએ તો વહેલા ઉઠાય પાવશું. કાલ એ બધું બનાવી નાસ્તાનું બધું તૈયાર કરીને પાછું મારે બહાર જવાનું છે. એટલે હવે કાલ તો મારે આખો દાડો દોડા દોડા છે. એટલે આજ તો બધું પતાવી દીધું, રાતનું કામ, ખાવા પીવાનું બધું, અને હવે ઊંઘી જઈએ. આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચાલો, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.